બેક કોલ કરી ગસરા આઈ આવી બોલ દિશા દેહી પડી રતો તું કે જસ્તા બેક કોલ પતો લડી લેવા લયો આયા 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 કોય આઈ છે આની કાય લેંગો નેંગા કરાણી ઓ વાયરે બહુ લાવાસ દમ બેસી મસ્ત બાસા કે જી બની પતો જનો બુરા માતા 200 રૂપિયા ગઈ 220 200 રૂપિયા ગઈ 220 હા હા ઠીક ચાલો આ હા હા ઠીક ચાલો ઠીક ચાલો કાજુ શું હોય છે ઓય ભાઈ શું છે કી છે કી છે હાઈ મને કી છે એ કી નું બોના હરે કી છે કી છે પરમેસે હા પગલા દે પછી અમારે કલા મારી કલા મારી વર્ષે आला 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 भाइ बडा मारिस आला आला भुरिया भरिस मार भुरिया भरिस मोन देख मलाई सोइते रे डा बुझ त बाहिर रमाइन ना बुझ अरे न बुझ त ए मार मार तम रे एटा सिरोतिर बिडाले डा ह बिडाले डा बिडाले डा केसु नाइके मुरि भरिस काम गर्छ किन छ अति बेइन्दम फाइद लिम त छो न कि तिमी नभ हौ सामी हितमा गए बाहिर जा जिंगा बाहिर जिंगा न न आके फरम शो गरिले फरम शो गरिले सासा

কি দিছা কৰিছিলে ঠিক আছে দেখিছো দেখিয়াছি હ દેખજે દેખજે હે ભાઈ આય દે રડ અમે તો કોઈ પરિવારે કેમ દો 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 દો